નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલ ગરવો ગુજરાતમાં. આપણા પુરાણોમાં આજના સમય અને આવનારા સમયની અનેક વાતો જણાવવામાં આવી છે અને પુરાણોમાં જણાવેલી આજના સમયની વાતો સાચી પડી રહી છે અને આવનારા સમયની વાતો પણ સાચી પડશે એવું કહેવામાં આવ્યું છે. પુરાણો અનુસાર પહેલાં ભયંકર દુષ્કાળ પડશે, નદી, સાગર અને જમીનની નીચે રહેલું પાણી સુકાઈ જશે. બાર સૂર્ય ઉગશે જે બધા સાગરોને સૂકવી દેશે. બધું જ પાણી સુકાઈ ગયા બાદ સૂરજ ત્રણેય લોકને રાખમાં બદલી દેશે. ધરતી કાચબાની ઢાલની જેમ કઠોર બની જશે. મિત્રો, પુરાણોમાં કહેવાયેલી આ વાતો આવનારા સમયમાં સાચી પડશે, કેમ કે આપણા પુરાણોમાં જે પણ વાતો જણાવવામાં આવી છે એ બધી વાતો સાચી પડી છે. પુરાણોમાં ખેડૂતો વિશે જણાવાયું છે કે દુકાળ અને પૂરની સ્થિતિને કારણે અન્ન દેવતા આત્મહત્યા કરી લેશે અને બીજા કોઈ કશું નહીં કરી શકે. મિત્રો, આજના આ સમયમાં આવું બની રહ્યું છે. દુષ્કાળ અને પૂરની સ્થિતિના કારણે જે અન્નના દેવતા ખેડૂતો છે તે આત્મહત્યાઓ કરે છે અને સરકાર એમને પૂરતું વળતર પણ નથી આપતી, તેના લીધે પણ તેઓ આત્મહત્યા કરી લેશે. અને પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે ખેડૂતો આત્મહત્યા કરશે ત્યારે ભયંકર કળિયુગ આવી ગયું એમ સમજી લેવું. મિત્રો, આજના આ સમયમાં ખેડૂતો આત્મહત્યા કરે છે પણ સરકારને એની પરવા નથી હોતી અને આજની સરકાર ખેડૂતોને તેના પાકનું પૂરતું વળતર પણ નથી આપતી. મિત્રો, આજના આ સમયમાં આવો સમય તો આવી જ ગયો છે જે પુરાણોમાં જણાવવામાં આવ્યું હતું. પુરાણોમાં ધાન અંગે જણાવાયું છે કે કલયુગમાં ધાનનો આકાર નાનો થઈ જશે, શાક, સબ્જી અને ફળોમાં કોઈ રસ નહીં રહે. આનું મુખ્ય કારણ જમીનમાં પાણીના સ્તરનું ઘટવું હશે. મિત્રો, આજના આ સમયમાં ધાનનો આકાર નાનો થતો જાય છે અને તેમાં ભેળસેળ પણ વધી ગઈ છે. આજના આ સમયમાં શાકભાજી અને સબ્જી અને ફળોમાં રસ પણ ઓછો થઈ ગયો છે. મિત્રો, આ બધાનું કારણ એ છે કે જમીનમાં જે પાણીનું સ્તર છે એ ઘટતું જાય છે અને પુરાણોમાં એમ કહેવામાં આવ્યું છે કે જેમ જેમ આ પાણી ઘટતો જશે તેમ તેમ સ્થિતિ ખૂબ જ ખરાબ થતી જશે. અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જેમ જેમ પાણીનું સ્તર નીચું જશે તેમ તેમ ખૂબ જ ખરાબ દિવસો આવતા જશે અને જ્યારે અંતમાં દુષ્કાળ પડશે ત્યારે ક્યાંય પણ પાણી જોવા નહીં મળે. કળિયુગ પૂરો થવા આવતા અનાવૃષ્ટિ, દુકાળ અને પાણીની અછત જેવી સમસ્યાઓ વધશે. મિત્રો, આ બધી ભવિષ્યવાણીઓ આપણા પુરાણોમાં કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં દુષ્કાળ જેવી સ્થિતિનું સર્જન થશે.
અને ભવિષ્યમાં પાણી ખૂબ જ ઓછું હશે અને પાણીની અછતને કારણે લોકો રખડી પડશે. આપણે બધા જાણીએ છીએ કે હમણાંથી જ પાણીની અછત સર્જવા લાગી છે અને જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આ અછત ખૂબ જ ભયંકર રૂપ લઈ લેશે અને એક સમય એવો આવશે જ્યારે કોઈ પણ જગ્યાએ પાણી જોવા નહીં મળે અને લોકો પાણી વિના પોતાનું જીવન જીવવા ઉપર મજબૂર થઈ જશે. ત્યારે ધરતી પરના બધા નદી તળાવ સંપૂર્ણપણે સુકાઈ જશે, પાણીનો અંત આવી જશે અને પાણીની અછત હોવાને લીધે સમગ્ર ધરતી પર હાહાકાર મચી જશે. પાણીની અછતથી બધા વૃક્ષો, છોડો અને જીવજંતુઓનો નાશ થઈ જશે. એટલે જ તો ઘણા બધા લોકો પાણીને બચાવવાનું કહે છે અને કહે છે કે તમને જેટલી જરૂરત છે એટલું જ પાણી વાપરો, એનાથી વધારે પાણી વાપરો નહીં. મિત્રો, આ બધું એટલે જ કહેવાય છે કારણ કે આવનારા સમયમાં પાણીની ખૂબ જ અછત થવાની છે અને આવનારા સમયમાં દુષ્કાળ આવશે એની પણ ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. પુરાણોમાં લખવામાં આવ્યું છે કે જ્યારે પણ ત્રણેય લોક ગરમીથી તપવા લાગશે ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના મુખથી ઝડપથી શ્વાસ લેશે અને સંવર્તક નામનો મેઘ ઉત્પન્ન થશે અને આ મેઘથી સો વર્ષ સુધી સતત વરસાદ પડશે, જેના પછી જળ પ્રલય આવી જશે અને સમગ્ર સૃષ્ટિ જળમગ્ન થઈ જશે. તો આ રીતે આવશે સૃષ્ટિનો અંત. તો મિત્રો, આ ભવિષ્યવાણીઓ હતી આવનારા ભવિષ્ય વિશેની, જે પુરાણોમાં કરવામાં આવી હતી. તેમાં કહેવામાં આવ્યું છે કે આવનારો ભવિષ્ય ખૂબ જ ભયંકર હશે અને આવનારા સમયમાં પાણીની ખૂબ જ અછત હશે, જેના લીધે ઘણા બધા દુષ્કાળો પડશે અને લોકો દુષ્કાળને કારણે આત્મહત્યાઓ પણ કરશે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે અલગ અલગ પ્રકારના ટેક્સથી પરેશાન થઈને સામાન્ય વ્યક્તિ ઘાસ, પાંદડા, મધ, ફળ, ફૂલ ખાવાનું શરૂ કરી દેશે. દુષ્કાળને લીધે સામાન્ય વ્યક્તિની હાલત પ્રભાવિત થશે. કલયુગમાં મનુષ્યની સરેરાશ ઉંમર વધુમાં વધુ વીસ વર્ષ થઈ જશે. લોકો પોતાના વૃદ્ધ મા બાપની દેખભાળ કરવાનું છોડી દેશે. કલયુગમાં પૈસા માટે લોકો એકબીજાને નફરત કરવા લાગશે અને એકબીજાની હત્યા પણ કરશે અને પૈસાને કારણે મિત્ર અને નજીકના સંબંધોને છોડી પણ દેશે. વળી તેઓ પોતાની અને પોતાના સંબંધીઓના જીવનને પણ જોખમમાં મૂકવા તૈયાર હશે. અસભ્ય લોકો ભગવાનના નામ ઉપર પવિત્રતા ગ્રહણ કરવાનો ઢોંગ કરશે અને સાધુનો વેશ પહેરીને પોતાની આજીવિકા ચલાવશે. જે લોકોને ધર્મ વિશે કંઈ પણ જ્ઞાન નહીં હોય તેઓ ધાર્મિક સિદ્ધાંતોની વાતો કરવાનું નાટક કરશે અને મોટા મોટા સ્થાનો ઉપર બિરાજમાન રહેશે. જ્યારે ગાય દૂધ આપવાનું બંધ કરી દેશે તો તેમનો પરિત્યાગ કરી દેવામાં આવે.
તો મિત્રો, આજના આ સમયમાં આવું બધું થઈ રહ્યું છે. અસભ્ય લોકો ભગવાનના નામ ઉપર પવિત્રતા ગ્રહણ કરી બેઠા છે અને ઢોંગ પણ કરે છે. લોકો સાધુનો વેશ પહેરીને પોતાની આજીવિકા પણ ચલાવે છે. જે લોકોને ધર્મનો કંઈ પણ જ્ઞાન નથી તેઓ ધાર્મિક સિદ્ધાંતોની વાતો કરે છે. તો આજનો આ સમય આવો છે, તો હવે કેવો હશે આવનારો સમય એના વિશે વિચારવા જઈએ તો આવનારો સમય આનાથી પણ વિપરીત હશે, એટલે કે આનાથી પણ વધુ ખરાબ હશે આવનારો સમય. ભ્રૂણને તેની માતાની કોખમાં જ મારી દેવામાં આવશે. લોકો ખરાબ વિચારોને પ્રાથમિકતા આપશે. કોઈને એકબીજા ઉપર ભરોસો નહીં રહે. ભૂખ અને ભયથી પીડિત લોકો જમીનની અંદર શરણ લેશે. યુવાન અને યુવતીઓ પોતાના કૌમાર્યનો વેપાર કરશે. વરસાદના દેવતા વરસાદના વિતરણમાં અનિયમિતતા લાવશે અને વેપારી અનીતિથી પોતાનો વેપાર કરશે. મોટાભાગના લોકો કઠોર અને અશ્લીલ ભાષાનો પ્રયોગ કરશે. સૌથી ધનવાન વ્યક્તિ સત્તા પર બિરાજમાન રહેશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.